નમસ્કાર મિત્રો, હું મારા જીવનમાં આજે 69 વર્ષ પૂરા થયા અને 70 વર્ષમાં બેઠો છું. મેં ઇન્ડસ્ટ્રી ચાલુ કરી 15/5/72એ અને આજે 52 વર્ષ મારી કંપનીના થયા છે. આમ જોઈએ તો હું 14 વર્ષની ઉંમરે આ ધંધામાં, ડાયમંડમાં આવ્યો હતો અને આજે આ લેવલ ઉપર મારી કંપની છે. શાંતાબેન હરિભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ 50,000થી બાળકો વધારે ભણાવે છે. આજે અમારું વાત્સલ્યધામ પણ ચાલે છે. અનાથ અને ગરીબ બાળકો ને મફત ખાવા પીવા, રહેવાને એજ્યુકેશન આપીએ છીએ. અમરેલી સંકુલ છે, જ્યાં 10,000 દીકરી, ખાલી દીકરીઓ છે અને 17 ફેકલ્ટી કોલેજની કેજી ટુ પીજી સુધીની સંસ્થા ચલાવીએ છે. વિદ્યાસભા છે, એમાં પણ 8,000 બાળકો ભણે છે. ઘણી કોલેજો છે અંદર અને મેડિકલ કોલેજ પણ છે. પણ મારા જીવનમાં ઘણા લોકોને મળ્યો, ઘણા પેરેન્ટ્સો પણ મારી સાથે વાતચીત કરતા હોય, બેઠા હોય, પેપર વાંચીએ ત્યારે પણ યંગ બાળકો એવા ખોટા ક્રાઇમને રસ્તે ગયા હોય અને ખોટા કાર્ય કરી અને શોર્ટકટમાં જે કંઈ પૈસા કમાવા માટેનું જે કાર્ય કરી રહ્યા છે, એનું એક સલાહ અને સૂચન, સલાહ તો ન આપી શકું, હું મારા જીવનનો એક વિચાર અને વિચાર આપી શકું. કારણ કે હર મા બાપ પોતાના બાળકને કેપેબલ બનાવવા માટે ઈચ્છતો હોય. મા બાપે મહેનત કરી, કાંઈ મહેનત કરી અને બાળકને સારી સ્કૂલમાં મૂક્યો હોય, ભણાવ્યો હોય, સારા કપડાં પહેરાવ્યા હોય અને એ જ્યારે સ્કૂલમાંથી, કોલેજમાંથી ભણીને આવીને કોઈ પણ વ્યવસાયમાં જાય છે અને કોઈ નાનો મોટો ધંધો કરે છે અને કરાવે છે મા બાપ. પણ મા બાપને પણ થોડુંક વિચારવું જોઈએ કે જે બાળકને ભગવાને જે એને કંઈ જન્મ દીધો છે બાળક, એની કેપેબિલિટી શું છે, એનું વિઝન શું છે, એના વિચાર શું છે. ઘણી વખત મા બાપ બાળક ડૉક્ટર બનવા ના ઈચ્છતો હોય, પણ મા બાપ પરાણે એને પ્રેશર આપે અને સાયન્સ લેવડાવે અને ડૉક્ટર બનાવવાની કોશિશ કરે અથવા અને અધવચ્ચે એ ફેલ થાય. પણ મા બાપને પણ વિચારવું જોઈએ કે એના બાળકમાં શું કેપેબિલિટી છે, કઈ ટેકનિક છે એની પાસે, કેવું વિઝન છે, કેવા વિચારો છે અને ભગવાને જે આપેલા વિચારો અને આપેલી શક્તિમાં જ એ બાળકને જો મોટો કરે, એને આગળ વધારે, તો જ એ બાળક એના લેવલ ઉપર અને જે લેવલ ઉપર જઈ શકે. અને ગયા પછી પણ મા બાપને પણ થોડું ધ્યાન આપવું જોઈએ. ઇન્ડસ્ટ્રીમાં ગયો હોય કે નાનો મોટું સેલ્સમેનમાં ગયો હોય, નાનો મોટો ધંધો કરતો હોય યા તો વેપાર કરતો હોય, એ બાળકના ફ્રેન્ડ કેવા છે, એ શું કાર્ય કરે છે, કેવી રીતે કાર્ય કરે છે અને કયા એંગલ ઉપર કામ કરે છે, એ થોડી જો નજર રાખે 2-3 વર્ષ, 4 વર્ષ, તો એ બાળક કોઈ દી બગડતું નથી.
પણ આજે પેરેન્ટ્સ પાસે ટાઈમ ન હોય, પેરેન્ટ્સને પણ એવું ક્યારેક ક્યારેક બની જાય કે મારો છોકરો તો આજે સારી કોલેજમાં ભણીને આવ્યો છે અને એ કેપેબલ છે, કારણ કે સૂટ ને કોટ ને પહેરતો હોય, કપડાં સારા પહેરતો હોય, સારા મોબાઈલ રાખતો હોય અને આવું બધું રાખતો હોય, ગાડી હોય, ગાડીમાં સારી રીતે ઇંગ્લિશ બોલતો હોય, એટલે મા બાપ પણ એને આકર્ષણમાં આવી જાય છે. પણ મા બાપ ધ્યાન નથી રાખતા કે એ બાળક શું કરી રહ્યો છે, એ ક્યાં ખોટે રસ્તે જઈ રહ્યો છે, ક્યાં શોર્ટ ટાઈમમાં પૈસા કમાવાની કોશિશ કરી રહ્યો છે. અને એ શોર્ટ ટાઈમમાં પૈસા કોશિશ કરતો હોય કમાવાની, એ ક્યાંય ને ક્યાંય લોંગ ટાઈમે લોસ જ કરવાનો હોય અને લોંગ ટાઈમે ખોટા એરિયામાં જ જવાનો હોય. અને ત્યાર પછી મા બાપને ખબર પડે, મા બાપની મિલકતો વેચાઈ જાય યા તો જેલમાં જાય યા તો ખોટું ષડયંત્રમાં આવે, તે મા બાપ પણ રોતા હોય અને મા બાપને પણ દુઃખ થતું હોય. અને પછી હાથમાંથી કોઈ પણ વસ્તુ પણ હોય, કાચની ગ્લાસ હોય અગર તો વાટકો હોય કે કંઈ પણ હેઠે પડે ને તૂટી જાય, તૂટી ગયા પછી એને સાંધી નથી શકતા, એ ચોક્કસ છે. એટલે આજે યુવાનો જે રીતે કામ કરી રહ્યા છે અને જે રીતે ખોટે રસ્તે જઈ રહ્યા છે, આજે પેપર વાંચીએ તો 10 નામ હોય એમાં 5-7 તો આપણા જ નામ હોય પટેલોના. અને એ તો તમે જુઓ તો એવા ભણેલા ગણેલા છોકરા, 22, 23, 24, 25 વર્ષના છોકરા ડ્રગ્સમાં લાગી જાય, ખોટા કાર્યમાં લાગી જાય, ખોટા કામમાં લાગી જાય. આ જોઈ અને આ સાંભળી અને બહુ દુઃખ થાય છે અને બહુ એમ થાય છે કે આ વસ્તુ થોડીક પેરેન્ટ્સની પણ ભૂલ હોય છે. કોઈ પણ બાળક બગડે એમાં પેરેન્ટ્સ એમ કે અમને ખબર નથી અગર તો મારો ફોલ્ટ નથી, એને હું માનવા માટે રેડી નથી. પણ 10%, 15%, 20% મા બાપનો ફોલ્ટ હોય છે અને બાળકો પણ આવા શોર્ટ કામ રસ્તો કરે છે. અને એને હું અપીલ કરું છું, મહેનત કરો, હાર્ડવર્ક કરો અને હાર્ડવર્ક કરી મહેનત કરો અને સારું કાર્ય કરો તો કુદરત તમને આપે છે, આપે છે અને આપે છે. મારા જીવનનો આ 55 વર્ષનું જે ભાતું છે, 55 વર્ષમાં મેં કાર્ય કર્યું અને જે કામ કર્યું, અમે પણ ક્યારેક ક્યારેક ફેલ થયા છીએ, ક્યારેક ક્યારેક તકલીફો આવી છે, ક્યારેક ક્યારેક અમને કોઈ પણ કામને સામનો પણ કરવો પડ્યો છે. પણ અમારી પાસે દ્રઢ નિર્ણય હતો, મહેનત કરવાની શક્તિ હતી અને એક વિઝન લઈને આગળ વધતા હતા. એટલે અમને અમારી કંપનીને આજે આ લેવલ ઉપર અમે છીએ. અમારા બાળકો પણ સારી રીતે રહી શકે, સારી રીતે કામ કરી શકે છે અને સારી રીતે અમારી કંપની ચલાવી શકીએ છીએ. એટલે હું પેરેન્ટ્સને પણ કહેવા માગું છું અને બાળકોને કહેવા માગું છું કે ભગવાને જે તમને શક્તિ આપી હોય એ શક્તિ તમને 100% મને આપી એમ તમને પણ આપી છે. પણ કોઈ સમય 6 મહિના લાગે, કોઈને 12 મહિના લાગે, કોઈને 2 વર્ષ લાગે, કોઈને 5 વર્ષ લાગે, અને કુદરતે તમને જે લખીને આપ્યું છે ભગવાને આપણે વિધાતાએ જે લખ્યું છે એ જ પ્રમાણે પ્રાપ્ત થવાનું છે. કોઈના નસીબમાં લક્ષ્મી હોય, કોઈના નસીબમાં કામ હોય, કામ કરવાનું હોય, હાર્ડ વર્ક કરવાનું હોય, તો એ આપણે કરવું જ પડે અને કરીને જ આગળ વધવું જોઈએ. શોર્ટ રસ્તામાં ખોટે રસ્તે જઈ અને ખોટો રસ્તો ઓલવેઝ એ ખાડામાં જ જવાનો હોય, એમાં નુકસાન જ હોય, એમાં લોસ જ હોય, કોઈ દી એમાં બેનિફિટ ન હોય, એવું મારું માનવું છે અને હું માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.